ધન્યવાદ બધાને. ડેલિગેટ સાહેબે વાત કરી, બધાને ધન્યવાદ. પણ મારું કહેવું એક વિનંતી, આ જે બંધારણ થાય એમાં હું અભિવાદ્ય અને બધી રીતે વિનંતી હું અને બધાને હું ગામ સમૃદ્ધિ હું કહું છું કે જેમ ફાયદો થાય એમ આપણા ગામ વિશે જેમ ફાયદો થાય એમ કરો, બરાબર? અને જેમ તમારે યોગ્ય થાય એમ કરો. અને બીજી વાત ઈ કે કોઈ દારૂ ના પીશો તો અમે જો અડાવાળા રસિકભાઈ, સુખાભાઈ, કોઈ ગમે તે ભરતભાઈ, નવાભાઈ, નરેશભાઈ, નાથાભાઈ, બધા પણ અમે બંધ કરવા તૈયાર છીએ, બરાબર? બધા ચોખ્ખી વાત, ગામ સમૃદ્ધિ હું બોલું હું અને બોલીને જ રહીશ. બધા વિનંતીને હું કરું છું, પણ એક વિનંતી, પણ એક જારવથી ગામ સમૃદ્ધિ હાવ માણસ આપણા નાના છેલ્લી જારવો, કારણ કે નાના માણસ દારૂ ના પીવો તો કોણ આપણને, તમે ના પીવો તો અમે કોણ ઉતારવાના? પડું રહેતો કોઈ કશું નહીં, એમ નામ કરવા ભરાશે, કોઈના જગ્યાએ કોઈ ચીજ નહીં થાય, બરાબર? કોઈ ચીજ વસ્તુ કોઈ ચીજ નહીં થાય અને કોઈ દારૂ ઉતરશે નહીં. ગામ સમૃદ્ધિ બનો તો ધન્યવાદ છે. અને બીજી એક વાત છે કે કોઈ ગામનો માણસ ડેલિગેટ આપણો કોઈ ગામનો માણસ કોઈ જગ્યાએથી અનેકથી અભિયાણાથી ગઢ કોઈ પી નાખવો ના પડે, બરાબર?
હા, આવી જાઓ. ખૂબ ખૂબ નરેશભાઈને ધન્યવાદ દેવાય, કારણ કે એને ઊભો થઈને ભલે ભૂતકો કીધું પણ શબ્દ સાચા બોલ્યો, હું બંધ કરી દઈશ, હું બંધ કરી દઈશ, એટલે બધાય દરેક બંધ કરવા માંડી ગયા છે. એટલે ખૂબ ખૂબ એમને ધન્યવાદ. હવે સોડાભાઈ, તમે આજે કારણ કે જે આજે મૃત્યુ થઈ ગયા ને એના આંકડા મારો. આપણા ગામની અંદર દારૂ પી અને એમના ફેફસા હળી ગયા અને ફેફસા હળવાથી અને દારૂમાં કોઈ ટોપા ખાવાથી અને એવી ખોટા રૂવાડે સડી અને ચેટલાના મૃત્યુ થયા છે એ તમે અત્યારે સાંભળો, કારણ કે વડીલો અમે નથી લીધા, મોટા કોઈ મરી ગયા છે, પણ જે દારૂમાં જે જે મર્યા ને એમના અમે નામ એક એકત્રિત કરી અને અત્યારે તમને એમના સામે તમારે રજૂ કરીએ કે કેટલા માણસ મર્યા, એટલે તાર તમને ભાન થશે ખરેખર સાચી વાત છે આ.
કરો ચાલો.
હવે દારૂ આપણા માટે જેટલો હાનિકારક છે એની તમારે વાત આપણે જાહેર કરીએ
નજીક રાખો માઇક.
કે પહેલા પ્રથમમાં તો દારૂ પી પીને જેલા માણસો હે 25 જણા. કે પહેલા નંબરમાં અમૃતભાઈ આંબાભાઈ, બીજા નંબરમાં રસિક વેરસી, ત્રીજા નંબરમાં શંભુ રાધો, ચોથા નંબરમાં માધારામ મેવા દેવ જનક મણા નિકોલ અમરત, ચેહુ ગાડા ચક્કા ભૂપત, પ્રહલાદ વિભા, રમેશ કેસા, કારુ રઘુ, ધીરા ધનજી, ભરત લખમણ, ચેહુ વીરા, હા કારુનો હારો, પછી ચેહુ વીરા, ગોવિંદ મોહન, ભૂપત આજા, ભાવા પછા, ભૂપત મૂળજી, વિભા ભાવસંગ, જોધા મૂળજી, સુખા આંબા, નાથા રેવા, આત્મારામભાઈ મગન. હવે 25 જણા જતા રહ્યા એ દારૂમાં જ જ્યાં કહેવાય, કારણ કે નાની ઉંમરમાં જેલા બધા. એટલે દારૂ કોઈ સારી વસ્તુ નથી. એટલે આપણે બધાને ભેગા મળીને આ ગામનું બંધારણ કર્યું એની વાત કરવાના છીએ. દારૂ પાડનાર એ વાત પછી કરજો. હવે પેદાશપુરા ગામજનો ભેગા મળીને દારૂબંધી કરેલ તેમાં લીધેલ નિર્ણય જાહેર કરીએ કે 25,000 રૂપિયા દારૂ પાડનાર પાસેથી દંડ લેવામાં આવશે. 5,000 રૂપિયા દારૂ પીનાર વ્યક્તિ પાસેથી લેવામાં આવશે. 25,000 રૂપિયા બહાર ગામથી દારૂ વેચવા આવે તો ગામનો માણસ સપોર્ટ કરે છે તેની પાસેથી દંડ લેવામાં આવશે. 25,000 રૂપિયા દારૂનો ગોળ જે વેપારી લાવીને ગામમાં વેચે તેની પાસેથી પણ લેવામાં આવશે. 5,000 રૂપિયા ગાડીમાં કોઈ ભાડેથી દારૂનો ગોળ લાવે તેની પાસેથી લેવાના આવશે. આ બધી ગામે ભેગા મળીને કરેલ છે તેના વિરુદ્ધમાં કોઈ દારૂ પીને ધમાલ કે ઝઘડા કરશે તેની વિરુદ્ધ ભેગા થઈને કાયદેસરની કાર્યવાહી કરશે અને તેના ઘરનું વર્તન કોઈ કરશે નહીં. અને જો ગામના કોઈ વ્યક્તિ તેમ છતાં જો કરશે તો તેને પણ તેના ભેરા ગામના વિરુદ્ધમાં રહેશે. સાક્ષીઓના નામ પછી ઠાકોર માજી સરપંચ. અને જે આમ આ બંધારણ તોડશે ને એના વિરુદ્ધમાં ગામ તો રહેશે રહેશે ને રહેશે. એના હારા શુભ પ્રસંગમાં, મરણમાં કે કોઈ કામમાં ગામનો કોઈ મદદમાં જાશે નહીં, અને જાશે તો એના વિરુદ્ધમાં ગામ રહેવાનું રહેવાનું રહેવાનું.
હા, પછી કારણ કે જો છોડાભાઈએ વાંચ્યું એમાં તમે બધી સાંભળ્યું કે કોઈ દારૂ પાડતો હશે એને સાથ સહકાર દેતા હશે, પણ એને સાથ સહકાર દે છે ને એનાથી કોઈ વર્તન થશે નહીં, વર્તન ગામને નહીં કરવું, આવું કાયદેસરનું મેં લખાણ કરેલું છે. એટલે દરેક ભાઈઓને વિનંતી કે વિચારી અને જે કરો એ સારા માટે છે, એટલે દરેકને સાથ સહકાર પૂરેપૂરો આપવાની નમ્ર વિનંતી.
હા, હવે આપણે ખાસ તો સરપંચ સાહેબ કંઈક તમને માર્ગદર્શન આપશે, કારણ કે સરપંચ સાહેબ તો બહુ હોશિયાર માણસ છે. ખરેખર ધન્યવાદ દેવાય એમને કે સરપંચ સાહેબે આ બધી વાત ચર્ચાવી, બે ત્રણ સરપંચી થઈ તો આ ગામ જાગૃત થયું, એટલે એમને ખૂબ ખૂબ ધન્યવાદ આલું. લાધુભાઈ
મંગાવી લે ને કાઢ્યો.
થોડુંક કે પછી આપણે ધારસીભાઈને કહેશે, એટલે ધારસીભાઈએ પણ થોડુંક કરશે, કહેશે.